આજનું ટાણું થઈ ગયેલું અને ધીરે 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 એક બળદગાડું નીકળ્યું અને બળદગાડામાં બાવી ત્રેવી વર્ષની દીકરી બેઠેલી અને એક ગાડા ખેડૂત ગાડું હાંકતા હતા અને બળદગાડું પાદર માંથી નીકળ્યું એટલે લાકડીનો ટેકો દઈને યુવાનું પેલો એને રામ રામ કર્યા એ જમાનામાં પેલા કોઈ અજાણા નીકળે તો રામ રામ કરતા રામ રામ તો સામેથી અવાજ આવ્યો રામ રામ ક્યાં જવું છે કે ફલાણા કામ જવું છે કે એ તો બહુ છેટું છે અટાણે અંધારું થઈ ગયું છે દી જળવજળ થઈ ગયું છે જૂના માર્ગ હોય જંગલ માં ની રાધા માનતી હો તો હું શ્યામ છું યાર તું જો તારા મન ને રાધા માનતી હો તો હું શ્યામ છું પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું એમાં બીજી વાત આવે અને જો હા પાડી દ્યો તો તો પછી દુનિયા વાતો કરે એવો પ્રેમ થાય યાર હા હા આમ પણ મર્યા પછી માંગણા વાળો આવ્યો તો પદ્મા પ્રેમ કરવા માટે આ ઇતિહાસ જેવા તેવા નથી હવે ઈ પ્રેમ ની હું તમને ખરા પ્રેમ ની વાત કરું છું પ્રેમ એટલે શું કહેવાય વાત વજનવાળી છે થોડાક શબ્દો ઉપર ધ્યાન આપશો એટલે મજા આવશે હાજ નું હતું ગાડું નીકળ્યું એમાં જુવાન જેવું બધો લાકડીનો ટેકો દઈને એને રામ રામ કિરણ કીધા બાપા અંધારું થઈ ગયું છે વગડામાં એકલા જવાય નહીં બેન દીકરી ભેડા છે ગાડું પાછું વાળી લો તમારી આરે કોઈ છે ગાડું પાછું વાળો એટલે ગાડું વાળી લીધું ઘડીક તો ગાડા ખેડૂ ને એમ થયું આંખ ની ઓળખાણ ને મારી મહેમાનગતિ કરાવ્યા કરાવે કોણ ગાડું ઘરે ગયું ગાડું ઘરે ગયો એટલે પોતાની માં હતી વિધવા હતી બાપ હતો નહીં એ માને કીધું કે માં મહેમાન આવે છે રોટલા તૈયાર કર મહેમાન અને હું ઢોલિયા ઢાળી દો ફળિયામાં ઢોલિયા ઢાળી દીધા ખાટલા ઢાળી દીધા ગાડું છોડ્યું ગાડામાંથી સાચું સુંદીનો ઘૂંટો તાણી અને બાવીસ ચોવીસ પચ્ચી વર્ષની દીકરી છે એ જે ગાડા ખેડું ખેડવા માટે ગયો એ દીકરી જાતી તી આ ગામથી બીજે ગામ એ ધીરા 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 ડગલા દેતી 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 એ ઘરે ગઈ આ તો અજાણ્યા હતા કોઈ આંખની ઓળખાણ નહોતી આતો મહેમાનગતી કરવા રોક્યા વગડાનો અંધારાનો માર્ગ છે એટલા જરાય નહીં એટલે મહેમાનગતી કરવા રોકાણ આંખની ઓળખાણ નહીં હવે હા પણ જવા પોતાની માને જે એટલું કીધું માં આ મહેમાન હતા અને મને એમ થયું વગડામાં હેરાન થાય એટલે મેં બોલાવી લીધા ને કીધું મારી મહેમાન ગતી કરીને તમે જાજુ આવી છે મારા રોટલા તૈયાર કરીને એટલે વાતું કરાવતો તો ઓલો જુવાન હતો એ ફાધર ગામમાં જે જુવાન ઉભો એ મહેમાનને વાતું કરાવતો આ બાજુ એની માં એની જનેતા દીકરાના લગ્ન નોતા થયા એટલે રોટલા ઘડવા બેઠી સાતી હુંદીનો ઘુમટો તાણી અન ઓલી દીકરી જે જાતીતી એને એમ થયું કે આના ઘરમાં કોઈ લાગતું નથી આ માડી સિવાય લાઈને બે રોટલા હું કરાવું આને એટલે એને જઈને માડીનો હાથ ચાલી લીધો માડી લાવો બે રોટલા હું કરાવું તમને અમે મહેમાનગતિ કરવા રોકાણા છીએ તો બે રોટલા હું નાખું તાવડીમાં આ બાજુ વાતું કરે છે બે ગાડા ખેડુવારો ઓલો યુવાન ક્યાં ગામથી ક્યાં ગામ જાવ ઓળખાણ કાઢે છે વાતું કરે છે અને એમાં રોટલાનો અવાજ જે ટપાકા પડતા હતા એમ બાજરાનો રોટલો ઘડેનો ટપાકો પડે ને એ અવાજમાં ફેર દેખાણો એટલે યુવાનના મગજમાં એક વિચાર આવ્યો કે આવી રોટલા ઘડવા વાળી મારા ઘરે હોય તો વળી નાય ક્ષણે પાછો વિચાર બદલાઈ ગયો કે ઊંચા ખૂળનો આદમી કોઈ દી કરે નહીં નીચા કામ એ ગઢપતિ ભાંગે ગામ કોઈ દી ખાતર પાડે નહીં ખીમરા મરદ માણા હોય તો ધોળા દીએ આમાં ઊભો રહી જાય કોઈ દિવ અંધારાના લાભ ન લે અને હવે સાંભળજો વિચાર આવ્યો એને વિચાર પાછો બદલાઈ ગયો કે આવી રોટલા ઘડવા વાળી મારા ઘરે હોત તો વિચાર બદલાઈ ગયો કે હું તો મહેમાન ગતિ કરવા આવ્યો છું મારાથી આવું વિચારાય નહીં આ બાજુ ઓલી રોટલા ઘડવા બેઠી ને વાત બહુ વજન વાળી છે એટલે તમને વારે વારે કઉ છું સાંભળવું જોઈએ તમને આનો સાર મજા આવશે મગજમાં ઉતરશે એટલા માટે હું કઉ છું સાંભળવું જોઈએ બે પાંચ મિનિટ માટે વાત કરું સાંભળી લેજો ખાલી રોટલા ઘડવા જે દીકરી બેઠી હતી એને વિચાર આવ્યો કે આંખની ઓળખાણ નહીં નહીં હગું નહીં વાલું અને આ પાદરમાં અમને રોકી લીધા ગંધારામાં કોઈ તકલીફ ન પડે આ કે મારક ભૂલાઈ ન જાય અને મને મહેમાનગતિ કરાવી એક આકની ઓળખાણ વગર આવી મહેમાનગતિ કરવા વાળો જુવાન મારા ભાગ્યમાં હોત અને મને મળ્યો હોત તો આ વિચાર એને આવે છે પણ એનોય વિચાર બીજી મિનિટે ફરી ગયો બદલાવી નાખ્યો કે મારાથી આવું વિચારે નહીં મારી તો આંખની ઓળખાણ નથી હું તો ખાલી પાદરમાં નીકળી અને એને મહેમાનગતિ આઈ કરાવી આવું મારાથી વિચારે ને બેયના વિચાર આવ્યા આ બાજુ આને વિચાર આવ્યો રોટલા ઘડતા ઘડતા આ બાજુ યુવા નતો આયા એને વિચાર ઘડી ગયો આવા રોટલા ઘડવા વાળી મારા ઘરે હોય તો બેયના વિચાર બદલાઈ ગયા રોટલા તૈયાર થઈ ગયા મહેમાન વાળું પાણી કરાવી દીધા જમાડી દીધા પછી મહેમાન ને ફળિયા ખાટલા ઢાળી દીધા અને કીધું લ્યો પથારી આરામ કરો હવે વાત શરૂ થાય છે સાંભળજો પ્રેમ કેવો એની વાત કરી છે કવિ આમાં પછી તો મહેમાન ગતિ કરવા ખાટલા ઢાળી દીધા ધોલા ધરકલા પાથરી દીધા અને સાહેબ ધીરે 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 મધરાતનો મધર ભાગવા માંડ્યો અઢાર પર વનસ્પતિ છે નીંદર ઘેરાવા લાગી અને ક્યાંક ક્યાંક શિયાળાની લાળીયું સંભળાય ક્યાંક ક્યાંક ડાલા મથાની ની ડણકું સંભળાય અને ટમરા ત્રમ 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 બોલે ડાબો જમણા હાથને ને જમણો ડાબા હાથને ને ભાળે આવી મેઘલી રાત જામી અને એ વેટાણે સવારના ચાર વાગ્યા એટલે ઓલો જુવાન જાગ્યો પોતાની માં બાપ તો હતો ને એ માં એટલું કીધું કે માં હું આપડી ભેહું આપડી ગાયું એ લઈ અને પહર ચારવા જાઉં છું સવારમાં છથી ની વચ્ચે જે બે કલાક છે ને આમાં માલધારી છે એને ખબર છે એને પહર ચારવા જાઉં કે સવારે વહેલો ચારવા જાવ પણ માવું ગાયું ચારવા જાવ અને આવું ત્યાં સુધી આપણા ફળિયામાં મહેમાન સુધા છે ને એને જવા ન દીધે આ મહેમાનને રોકી રાખજે એટલે ઓલી વિધવા મા એમ કહે છે પોતાના દીકરાને કે બેટા હું મહેમાનને તાણ કરું રોકાવાની કે તમે રોકાઈ જાઓ રોકાઈ જાઓ પણ એ ન રોકાય તો મારે કરવું શું કે તો એને મુરલીધર મહારાજના દ્વારકાધીશના સોગંદ આપજે કે પણ સોગંદ આપું દ્વારકાવાળાના તોય નો રોકાય તો તોય મહેમાન જવાની વાત કરે તો હવે સાંભળું જો ભારતની સંસ્કૃતિ કેવી છે પ્રેમ કોને કેવાય નો દાખલો આપું તમને અને કીધું કે તોય નો રોકાય તો કે માં મારા ગળા હમ દેજે કે પણ બેટા આપણે ઓળખાણ નથી કઈ આપણે તો પેલા વેલા મહેમાન ગતિ કરવા આવ્યા અને આપણે એને કેમ ગળાના હમ દેવા માં મારા ગળાના હમ દેજે મહેમાન ને જવા નો દેતી કે પણ બેટા ગળાના હામ આપે રોકાશે કે હા માં મહેમાન રોકાઈ જશે એટલું કઈ દીકરો ગાયું લઈને હોય ગયો હવે વાત સાંભળજો બે કલાક ત્રણ કલાક થઈ એટલે લાકડીયું છે ને એ બેહુની ની ગાયું ની ખરીઓ માં લાકડિયું મારતો આવે હાલો જટ હાલો મારા મહેમાન વૈયા જાય હાલો મારા મહેમાન વયા જાય એમ કરતો કરતો પોતાનો માલ ઢોર લઈ અને ઘરના ના ફળીએ ફૂક્યો વાત હવે સાંભળજો પ્રેમ કેવો છે એનો દાખલો આજના યુવાનોને આપું લાકડીનો ઘા કર્યો ફળિયામાં આવ્યો ત્યાં તો ગાડું નહીં બળદ નહીં મહેમાન નહીં કોઈ ની આખા ફળિયામાં સુનસાન ફળિયું પડેલું ગડગડતી ડોટ મૂકીને પોતાની માં હતી ને બાપ તો હતો નહીં એ માં ની આગળ જઈને એટલું કીધું કે માં મહેમાન ક્યાં ગયા માં મહેમાન ક્યાં વયા ગયા એટલે એની માએ કીધું બેટા મહેમાનને ને મે ઘણા હમ દીધા મે દ્વારકા ધીસ ના હમ દીધા પણ મહેમાન નો રોકાણા કે માં મારા ગળાને હમ દીધા હતા કે હા દીકરા તારા ગળાને ને હમઈ દીધા મે પણ તોય મહેમાન નો રોકાણા કે અમારે મોડું થાય છે એમ કરી અને સવાર માં ધોળા જેવા બળદિયા ના મૂકી અને ગાડું જોડી મહેમાન નીકળી ગયા મોહુજ નું થયું ત્યાં તો મહેમાન હાલતા થઈ ગયા કે માં મહેમાન નો રોકાણા કે ન રોકાણા ત્યાં તો પોતાની ભેટ કટાર હતી એ કટાર કાઢી અને ફરડા કરીને પોતાના પેટમાં નાખીને આમ જે બહાર કાઢી ત્યાં તો આંતડા નીકળી ગયા માં હજી દીકરા સામે જુઓ રેવા દે રેવા દે તા તો પોતાના આંતડા કાઢીને મૂકી દીધા કે માં હવે જાજુ છેટું પડી ગયું હવે જીવવાની મજા વહી ગઈ છે માં એક જ રાતની મુલાકાત સાંભળજો ઘણી વાર ડાયરામાં બોલો છું મુલાકાત એવી કરો કે તમારી મુલાકાત જિંદગીમાં ભૂલાય નહીં એનું નામ મુલાકાત છે યાર વાત હવે સાંભળજો હજી પૂરી નથી થઈ આતળાનો ઢીંગલો કરી દીધો એકનો એક દીકરો સાહેબ બાપ તો હતો ને માં દીકરાના મોઢા સામે જોઈને જીવતી મારો દીકરો હમણાં મોટો થઈ જાય હમણાં મોટો થઈ જાય એને કટાર ખાઈ લીધી એટલે પાડોશીને ખબર પડી કે હવે આને કરવું શું તો કે અગ્નિ સંસ્કાર દેવાના આપણા હિન્દુના નિયમ પ્રમાણે એની માથે ખાપણ ઉઢાડવાનું હોય એ ખાપણ લેવા માટે પાડોશી કોઈ યુવાન હતો એને બાજુનું ગામ હતું ને કીધું હું ધોળા દોડ જાઉં છું એના માટે ખાપણ લઈ આવું અને ખાપણ ઉઢાડી અને આપણે એને અગ્નિ સંસ્કાર દેવા શમશાને લઈ જાય તો વાત હવે શરૂ થાય છે આ બાજુ ગાડું ધીરે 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 આ ગામથી ઓલે ગામ જવા ગાડું નીકળેલું ઓલી સાતી હોંધીનો ઘૂમટો તાણેલી જે દીકરી જાતી હતી એ એમાં બેઠી છે ગાડામાં ઓલો ગાડા ખેડૂ આમ ગાડું હાકે જાય છે અને આ બાજુ આ પાદર નીકળેલો જુવાન ઉતાવળા પગે ઉતાવળા પગે દોડતો જાય દોડતો જાય હાફતો જાય કે જટ ભૂગી જાવ ખાપણ લઈ આવું અને પછી આ મોડું ન થાય તમે જાણો છો અને દોડતા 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 જોયો ને એટલે ઓલો ગાડા ખેડૂના ગાડાની બાજુમાં આવી ગયો ઓલો હાલતા હાલતા હોય ને ખબર નથી કે ગાડું ના વાત કે કાઈ જાણતો નતો એ તો ખાપણ લેવા જાતો જો અને બાજુમાં આવી અને ઉતાવળા પગે હાલતો જોયો એટલે ઓલા ગાડા ખેડૂએ કીધું

અને એને હમ દીધા કે મારા ગળાના છે એ મા તું મહેમાનને જવા નો દેતી તને મુરલી ધર હમ છે મહેમાન ને જવા ન દેતી અને મહેમાન રોકાણા રોકાણાની ગાડું હાલું જાય છે ઓલો દોડતો દોડતો ઉતાવળા પગે હાલો જાય છે બે વાતો કરતા જાય છે ગાડા ખેડું અને ઓલો યુવાન ઓલી સાથી સુધીનો ઘૂમટો તાણીને જે બેઠી હતી ને એ સાંભળે છે પછી કે પછી એને આવીને કીધું લાકડીનો ગા ફળિયામાં કર્યો અને કીધું ક્યાં ગયા મહેમાન કે મહેમાન તો અહીંયા ગયા કે મારા ગળાને હમ દીધા તા મા

શું સમાચાર મોકલાવા છે અને તે આ દીકરી એટલું બોલે છે ગાડામાં બેઠી અંબોડો હોય ને માથે અંબોડો પાસે એ અંબોડામાં કટાર હતી પહેલાના જમાનામાં અઢારે વરણ માટે વાત કરું કે બેન દીકરી પરણીન જાતી હોય આણું જાતિ હોય પછી વગડાના જૂના માર્ગ હતા હવે આ રોડ રસ્તા બન્યા તેદી ક્યાંય કોઈ લૂંટારાનો આડા ફરે પોતાના જીવને બચાવવા માટે અંબોડામાં દીકરીઓ કટાર રાખતી હતી અંબોડામાં કે ટાણું આવે પોતે કટાર ખાઈ મરી જાય આવી દેશની દીકરી નું સ્વાભિમાન હતું નારી પ્રીત બને ગ્રહસ્તી મે બને જાનકી આ દેશની દીકરી જો પ્રેમ કરે તો રાધાની જેવો કરે અને પરણી ને તો સીતાની જેટલા દુખે વેઠી લે અને કાલી બન કે શીશ કાટે જ બાત આવે સન્માન કી આ દેશની દીકરીનું જે દી અપમાન થાતું હોય તે ને રાણી રાણીની લક્ષ્મીબાઈ બનતા વાર ન લાગે ઈ એક લક્ષ્મીબાઈ બની અને અંગ્રેજોના તોપના રેકડા પાછા હટાવી દે અને સાહેબ પોતાના સોમાનની વાત આવે ને તે દી એમપી મધ્યપ્રદેશની ધરતીમાં આપણે ગુજરાતમાં બેઠા છીએ મધ્યપ્રદેશની ધરતીમાં બા વિવરણની દીકરી બે હાથમાં તરવારી ઉલ્લે નીકળી ગઈ હતી અને અંગ્રેજોના દાંત ખાટા કરી દીધા હતા એ દીકરીનું નામ હતું ભીમાબાઈ એ હોલકર ઇન્દોર ના મહારાજા ભણેલા હોય ને કેજો આથી ઇન્દોર ના મહારાજા એ હોલકર ની દીકરી અને પોતાનો બાપ નથી અને દીકરા કામ કરે એ મારો ભાઈ નથી તો હું આ દેશ ની દીકરી છું એ દીકરી હાથમાં તરવા લઈ લીધી અને યુદ્ધને ઊભું રાખી દીધું અંગ્રેજો ની હુકુમતને ઉભી રાખી દીધી હવે વાત સાંભળજો ગાડા ખેડું કીધું ગાડું ઊભું રાખી દ્યો બોલાને કે તું ઊભું રહી જા ખાપણ લેવા નથી જાવ અને આ અંબોડામાં જે કટાર હતી ને એ હવા ત્યાં નાની કટાર કાઢી

લક્ષ્મણ રેખા લાગી ગઈ હતી એટલે અમારાથી બોલાયું નહીં અને હવે જો એને દુનિયા મૂકી દીધી હોય તો મારે આટલું બધું તૈયાર થઈને જવાનું હવે આમ ખાધી ફુવારા ઉડ્યા એટલે બોલે એ એ કરે તો દીકરી બોલી કે હવે તો હું છું એના હવે તો મારી ચુંદડી જે માથે ઓઢી છે ને એ ચુંદડી નું ખાપણ એને ઓઠાડજો એક રાત ની મહેમાન ગતિ કરવા અમને રોક્યા અને મારા માટે જો એને ફોડિયું ખાલી કરી દીધું હોય મારા માટે જો જીવ આપી દીધો હોય તો હવે મારે જીવાય નહીં

અને પ્રેમની વાતો તો બધાય કરે પ્રેમના ગીતો તો બધાય ગાય પણ મારા જીગા જીવા થોડા ગાય યાર હા હા રીહા મણા મના મણા ઈ તો જીગો કરે તઈ થાય યાર પણ હવે હા બોલજો આનું નામ પ્રેમ કહેવાય હેપી વેલેન્ટાઈન ડે આવે ને દસ 10 બુકે લઈને આટા મારતો આપણને એમ થાય એકને પ્રેમ કરે છે કેટલાન કરે છે કે ગાડી બુકેની ભરેલી પડી યાર શિવમભાઈ આનું નામ પ્રેમ નથી પ્રેમ તો પ્રેમ છે યાર અને હવે હા બોલજો મારે તમારી આમે બહુ એવી હાડવાળી વાતો નથી કરી તમને એમ થાય ખબરમાં હેમાળે વ્યુ જવું ખબરમાં ભગવાન પહેરી લેવાનું જિંદગી જીવવા દીધી છે આનંદ કરવાનો છે યાર આપણે કાંઈ ભગવા પહેરવા નથી આપણે આનંદ કરવો છે બધા સમાજ ને એક બનીને આનંદ કરવો છે મોજ કરવા જન્માસી અને મોજ કરવા ભગવાન આવું રૂડું જીવતર આપ્યું છે અટાણે જે જન્મે તમે જો કેટલા ભાગ્યશાળી છે રાજા કુંવર પરણે ને એમ એની જાનુ જાતી હોય આ વડીલો બધા બેઠા ને પૂછો તમારા લગ્ન કઈ રીતે થયા બધા સમાજના વડીલો પૂછ્યો આથી ત્રી ચાલી પાંત્રી વર્ષ પહેલા જાનનું ભાડું દેવું ને તો પોતાનું દાગીનો વેચવો પડે આવી પરિસ્થિતિ હતી અટાણે તો રાજા નો કોર ભણતો એમ ભણવા જાય આવી સરસ મજાની ફેસિલિટી આવો સરસ મજાનો જીવવાનો યુગ આવી ગયો